સુરતના ડીંડોલી વિસ્તારમાં પંદર વર્ષની કિશોરી ઘરે એકલી હતી ત્યારે સોસાયટીમાં રહેતો યુવક એકલતાનો લાભ લઈને ઘરમાં ઘૂસી કિશોરી પર બળાત્કાર ગુજાર્યો હતો. બીજા દિવસે મળસ્કે ઘર નીચે રહેતો યુવક ઘરે કોઈ છે કે નહીં જોવા આવ્યો છું કહીને કિશોરીની છેડતી કરી ગયો હતો. પંદર વર્ષની દીકરીની માતાએ દુષ્કર્મ કરનાર સુરેન્દ્ર પાટીલ અને દીપક પાંડે સામે ફરિયાદ નોંધાવી છે. કિશોરીના પિતાની એલએલબીની પરીક્ષા હોવાથી તેઓ વતનમાં ગયા હતા. માતા પિતા બહાર ગામ ગયા હતા ત્યારે એક વ્યક્તિ તેમના ઘરે આવી ત્રણ કલાક સુધી હતો, જે અંગે સોસાયટીના લોકોને જાણ થઈ હતી. જેથી સોસાયટીના લોકોને જાણ થતાં ભેગા થતા આરોપી સુરેન્દ્ર પાટીલ ભાગી ગયો હતો. ત્યારબાદ બીજા દિવસે મળસ્કે પાંચેક વાગ્યાના અરસામાં કિશોરીના ઘરે નીચે રહેતો દીપક પાંડે ઉર્ફે કિશોરીના ઘરનો દરવાજો ખખડાવ્યો હતો. તેમજ કિશોરીએ દરવાજો ખોલતા દીપક હું ઘરમાં કોઈ છે કે નહીં તે જોવા માટે આવ્યો હોવાનું કહીને ઘરમાં આવ્યો હતો. ઘરમાં ઘૂસી દરવાજો બંધ કરીને કિશોરીની છેડતી કરી હતી. કિશોરીએ બૂમો પાડતા તે ભાગી ગયો હતો. આ અંગે કિશોરીની માતાએ ડીંડોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.
ડીંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બાળકી સાથે દુષ્કર્મનો બનાવ બન્યો છે. આ ઘટનામાં હકીકત એવી છે કે એ બાળકી સાથે એમના જ પડોશમાં રહેતા એક વ્યક્તિએ એના સાથે દુષ્કર્મ આચર્યું હતું. સવારે એના ઘરે કોઈ ન હતું ત્યારે એના પેરેન્ટ્સને બધા બહારગામ હતા, ત્યારે આ દીકરીના ઘરમાં તે આવ્યો હતો અને એને આવીને થોડુંક કામ છે ઘરમાં એમ કરીને અંદર આવ્યો હતો અને એની સાથે જબરદસ્તી કરી હતી. આ ઘટના બાદ એકદમ તે સહેમાઈ ગઈ હતી અને તેને આ હકીકત કોઈને કહે એ પહેલાં બીજે દિવસે સવારે એની જ પડોશમાં રહેતા અન્ય એક છોકરાએ પણ આ જ પ્રકારની એના સાથે હરકત કરી હતી, જેમાં એની સાથે શારીરિક અડપલા કર્યા હતા અને એની છેડતી કરી હતી. આ બનાવ અનુસંધાને પોલીસે તત્કાલ કાર્યવાહી કરતાં એફઆઈઆર નોંધી છે, જેમાં આઈપીસી જેમાં પોક્સોની કલમો અને બીએનએસની જે દુષ્કર્મ બાબતની કલમો છે એ ઉમેરી અને ગુનો દાખલ કર્યો છે. અને આ ઉપરાંત આ ઘટનામાં પોલીસે બંને આરોપીઓની ધરપકડ પણ કરી છે. ધરપકડ બાદ બંને આરોપીઓને પ્રોપર ઇન્વેસ્ટિગેશન કરવામાં આવે છે અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવે
સર, અન્ય જે બીજો જે આરોપી છે, કઈ રીતના ધમકી આપી હતી એને પીડિતાને?
છે. જે બીજો આરોપી છે એ એના પડોશમાં જ રહેતો વ્યક્તિ છે. એણે આવીને આ દીકરીને ધમકી આપી હતી કે હું જે ગઈકાલે તારા તારા સાથે જે બનાવ બન્યો છે એ બાબતે બધાને જાણ કરી દઈશ અને આવી રીતના તને બદનામ કરી દઈશ, અને એ રીતના અને પછી મારી નાખવાની ધમકી, એ પ્રકારની ધમકીઓ આપી હતી, જે અનુસંધાને પોલીસે કાર્યવાહી કરી છે.
સર, કેટલા આરોપીની ધરપકડ કરી છે?
આ ગુનામાં બે આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસ આ બંને આરોપીઓના જે પાસ્ટ છે એને પણ તપાસી રહી છે. જે પણ હકીકત સામે આવશે એ મુજબ અમે આ બંને આરોપીઓ પર અને અન્ય કોઈ વ્યક્તિ જે પણ હશે એના ઉપર કાર્યવાહી કરીશું.
GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.